ભાવનગર જિલ્લામાં લંપટ શિક્ષકની કરતૂત સામી આવી. ઘોઘા તાલુકાના લાખણકા ગામની પ્રાથમિક શાળાની વિદ્યાર્થીની સાથે શારીરિક અડપલા કર્યા હોવાનો આક્ષેપ. લાખણકા ગામના ગ્રામજનો ઘોઘા પોલીસ સ્ટેશને જઈ રજૂઆત કરી. 100થી વધુ ગામલોકો ઘોઘા પોલીસ મથકમાં શિક્ષક વિરુદ્ધ ફરિયાદ આપવા માટે પહોંચ્યા હતા. ધોરણ 5માં ભણતી વિદ્યાર્થીનીઓ સાથે શિક્ષક દ્વારા અડપલા કર્યા હોવાનો આરોપ ગામ લોકો લગાવી રહ્યા છે.
ઓકે, તમારું નામ?
મારું નામ લક્ષ્મણભાઈ, ગામ લાખણકા.
લક્ષ્મણભાઈ, ક્યાં રજૂઆત કરવા આવ્યા છો અને શિક્ષકની રજૂઆત છે, કોણ શિક્ષક છે અને શું ફરિયાદ છે?
લાઠિયા રમેશભાઈ શિક્ષક છે. અમારા ગામના વિદ્યાર્થીઓને અપશબ્દો કીધા અને અમુક વિદ્યાર્થીઓ સાથે અડપલાવ, શારીરિક અડપલાવ કર્યા છે. આ બધી માહિતી લઈ આ મેટર છે એટલા માટે પોલીસ સ્ટેશન અત્યારે અમે આવ્યા છીએ.
કયા ગામની સ્કૂલ છે ને કોને
લાખણકાની સ્કૂલ છે અને દીકરીનું નામ તો મને નથી આવડતું હજી.
રજૂઆત કોને કરી, તમે ક્યાં આગળ કરી?
રજૂઆત ઘોઘા કરી, ઘોઘા પોલીસ સ્ટેશન.
શું કહેવા માંગે છે અત્યારે, શું માંગ છે તમારી?
અમારી માંગ એ જ છે કે આવી રીતે ગુરુનું સ્થાન બહુ ઊંચું હોય છે, આવા ગુરુ હોય નહીં. એટલે અમારા ગામમાં નહીં અને કોઈ પણ ગામમાં આવા ગુરુ ના હોવા જોઈએ. બસ આ અમારી માંગ છે. અને એને યોગ્ય સજા, જે આપણે પિનલ કોડમાં જે સજાનો જોગવાઈ હોય એને યોગ્ય સજા મળવી જોઈએ.
કેટલા જણા તમે આ રજૂઆત કરવા આવ્યા?
અહીંયા 100 થી 150 જણામાં ગામ લોકો આવેલા છે.
સર, ભાવનગર જિલ્લાના જે લાખણકા ગામે જે બનાવ બન્યો છે તેને લઈને લોકો રજૂઆત કરવામાં આવ્યા હતા, શું કાર્યવાહી કરવામાં આવશે?
હાલમાં જે લાખણકા ગામે જે આ પ્રકારે બનાવ બનેલો છે એ બાબતે હાલ તપાસ ચાલુ છે અને શિક્ષકને અહીંયા લાયેલ છે, પૂછપરછ ચાલુ છે. જે હશે તો ખરેખર આવો બનાવ બનેલ હશે તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
સર, શું માંગ છે? ગામ લોકો શું કહે છે, કયો બનાવ બન્યો છે?
ગામવાળા એવું કહે છે કે શિક્ષકે અડપલા કર્યા છે એમ, એ પ્રમાણે રજૂઆત છે અને ખરેખર તપાસનો વિષય છે. ખરેખર બનાવ બનેલ છે કે કેમ એ તપાસ કરીને આગળની કાર્યવાહી કરવામાં આવે. જે કાયદા મુજબ થતી છે એ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.